શ્રી ઉત્તર ગુજરાત આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજનો 19મો સ્નેહ સંમેલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. મહંત શ્રી પરમ પૂજ્ય બળદેવગીરી બાપુ કમ્યુનિટી મ્યુનિસિપલ હોલ, ઘાટલોડિયા, અમદાવાદ ખાતે અમદાવાદમાં વસવાટ કરતા શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના દાતાઓ, હિતેચ્છુ તથા શિક્ષણ પ્રેમીઓ સભ્યોના અવિરત સહકાર અને સહયોગથી શ્રી ઉત્તર ગુજરાત આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના મંડળ દ્વારા 19મું સ્નેહ સંમેલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ તારીખ 21/12/2025 રવિવારના રોજ ગોરધનભાઈ પ્રજાપતિ પુંધરા કમાલપુરના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટક ત્રિભુવનભાઈ પ્રજાપતિ ગાંધીનગર વડનગર તથા સમાજના પ્રમુખ દિલીપકુમાર જેઠાલાલ ઉસ્માનપુરા, ઉપપ્રમુખ અમરતભાઈ મહાદેવભાઈ ઈસનપુર, મંત્રી નૈનેશભાઈ વેલજીભાઈ અમરાઈવાડી, સહમંત્રી સુરેશભાઈ ધનાભાઈ ચાંદલોડિયા રૂબેલ, મનોહરભાઈ કરસનદાસ ઘોડાસર, મુખ્ય મહેમાન પ્રકાશભાઈ વીરકૃપા જ્વેલર્સ, પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ ડાયાભાઈ અમરાઈવાડી સહિત દરેક મુખ્ય મહેમાનો, અતિથિ વિશેષ, પરગણાના પ્રમુખો, મંડળના પ્રમુખો, આમંત્રિત મહેમાનો, દાનવીર દાતાઓ સહિત પ્રજાપતિ સમાજની હાજરીમાં યોજાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શાસક પક્ષના નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, શ્રી ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ બાર પરગણા ગોળ સુરતના પ્રમુખ મનસુખભાઈ, શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણા પ્રમુખ બચુભાઈ વકીલ, રજિસ્ટ્રાર ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગરના ડોક્ટર અશોકભાઈ, અંજલિબેન પ્રજાપતિ, એએસઆઈ સાબરમતી પોલીસ સ્ટેશન, શ્રી વાસા પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ નાનજીભાઈ, શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળના પ્રમુખ રસિકભાઈ, શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરના પ્રમુખ માધુભાઈ, શ્રી સમી પરગણા પ્રજાપતિના પ્રમુખ ગોવિંદભાઈ, શ્રી વઢિયારી પ્રજાપતિ મહિલા વિકાસ મંડળ મહેસાણાના પ્રમુખ ભગવતીબેન, કાંકરેજ તાલુકા પ્રેસ રિપોર્ટર નટવર કે પ્રજાપતિ થરા, ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ થરા, રતિલાલ પ્રજાપતિ ગાંધીનગર સહિત મહાનુભાવોના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. પ્રમુખ દિલીપકુમારે શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મંડળ દ્વારા પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કર્યું. અનેક બાળકોએ ડાન્સ સહિત અનેક કૃતિઓ રજૂ કરી. ધોરણ 1થી એમબીબીએસ સુધી અભ્યાસ કરતા પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર પ્રાપ્ત કરનાર 170 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા, જ્યારે 37 રક્તદાતાઓએ રક્તદાન કર્યું. આ પ્રસંગે પ્રજાપતિ સમાજ વિશાળ સંખ્યામાં હાજર રહી બપોરે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. સ્ટેજ સંચાલન સોમાભાઈ તથા મનહરભાઈ, કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષણ કન્સલ્ટિંગ પ્રોફેસર જગદીશભાઈ ગેલાભાઈ ગુર્જરે, આભાર વિધિ મનસુખભાઈ કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.